તો કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. તમે આ ડિસ્પ્લે પર જોઈ રહ્યા છો આવા સરસ મજાના કોલોગ્રાફિક હું અહીંયાથી આપી રહ્યો છું. થોડી ઘણી કોલોગ્રાફિક છે, શરૂઆત કરીએ છીએ. ઘણી બધી કોલોગ્રાફી આપણે પહેલાં આપેલી છે, પરંતુ જે નવા નવા યુટ્યુબર છે જે આપણી સાથે જોડાયા છે, નવી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેઠા છે, તો તેઓને કંઈક નવું મળી રહે તે પ્રકારની આપણે કોશિશ કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો આ કોલોગ્રાફિક તમને અહીંથી મળી રહેવાની છે ખૂબ જ આસાનીથી. કેવી રીતે તમે ડાઉનલોડ કરી અને તેને તમારા ગેલેરીમાં સેવ કરી શકો છો, આવો સ્ટેપ બાય સ્ટેપ હું તમને શીખવાડું. તો સિમ્પલી તમારે શું કરવાનું છે, વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર જાઓ તો તમને ટેલિગ્રામ ચેનલની લિંક મળશે, તેના પર ક્લિક કરશો એટલે તમે ટેલિગ્રામ ચેનલની લિંક ઉપર આ રીતે આવી જશો કે જ્યાંથી તમારે અહીંયા તમે જોઈ શકો છો આપણે તે જીપ ફાઇલને અહીંયા પોસ્ટ કરી રાખી છે, તેના પર તમારે ક્લિક કરી અને તેને ડાઉનલોડ કરી લેવાની. ત્યારબાદ તેને અનઝીપ કરવા માટે તમારી પાસે ઝેડ એચીવરની એપ્લિકેશન હોવી જોઈએ. જો તમારી પાસે ના હોય તો પ્લે સ્ટોરથી ડાઉનલોડ કરી તેને ઇન્સ્ટોલ કરી લેજો. ત્યારબાદ તમારે ઝેડ એચીવર ઉપર ક્લિક કરી દેવાનું છે. તમારા સામે આ બધી જ કોલિગ્રાફિક અહીંયા આવી જશે. હવે શું કરવાનું છે, ધ્યાનથી એક વખત જોઈ લો. અહીંયા ત્રણ ડોટ્સ દેખાય ત્યાં ક્લિક કરી અને મલ્ટી સિલેક્ટ લખ્યું છે ત્યાં ક્લિક કરી લેવાનું. ત્યારબાદ તમને ડબલ રાઇટનું નિશાન દેખાય છે ત્યાં ક્લિક કરી સિલેક્ટ ઓલ કરી લેવાનું, એટલે તમારી બધી જ કોલિગ્રાફિક અહીંયા સિલેક્ટ થઈ જશે. ઠીક છે દોસ્તો, ત્યારબાદ હવે તમારે શું કરવાનું છે, નીચે તમે જુઓ હવે અહીંયા તમને રાઇટનું નિશાન દેખાઈ રહ્યું છે ત્યાં ક્લિક કરો. ફરીથી ઉપરનું નિશાન આમ દેખાઈ રહ્યું છે એરાવાળું, તેના પર ક્લિક કરો. હવે અહીંયા પ્લસ આઇકન આવી રહ્યું છે ત્યાં ક્લિક કરી અને ન્યૂ ફોલ્ડર એક તમારે ક્રિએટ કરી લેવાનું કે જેની અંદર તમારે તમામ કોલિગ્રાફિકને સેવ કરવાની છે. ફોલ્ડરનું નામ એવું રાખજો કે જે તમને યાદ રહી જાય. ઠીક છે દોસ્તો, અને ત્યારબાદ તેની અંદર આપણે ઓકે કરીશું. જે તમે દોસ્તો હું જીટીજી લખી લઉં, ત્યારબાદ અહીંયા ઓકે કરીશું તો આપણું ફોલ્ડર અહીંયા ક્રિએટ થઈ ગયું, તમે જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા નીચે તમને એક એરો દેખાઈ રહ્યો છે ત્યાં ક્લિક કરશો એટલે કોલિગ્રાફિક તેની અંદર એક્સપોર્ટ થઈને આવી જશે. ઠીક છે દોસ્તો, અનજીપ થઈ ગઈ. હવે તમે દોસ્તો તેનો યુઝ કરી શકો છો પિક્સલ લેબની અંદર તમારા કોઈ પણ સોંગના પોસ્ટર બનાવવામાં, ટાઇટલ બનાવવામાં. ઠીક છે દોસ્તો, અને ના ખબર પડતી હોય કે આપણે કોલિગ્રાફિકનો કેવી રીતે યુઝ કરી શકીએ છીએ તો તેના વિશે ઘણા બધા વીડિયો બનાવેલા છે. ના સમજણ પડે તો આપણે કોમેન્ટ કરજો, આપણે તેના પર એક ડેડિકેટેડ વીડિયો બનાવી દઈશું. દોસ્તો અહીંથી તમને તમામ મટીરિયલ, ઘણું બધું મટીરિયલ તમને અહીંયાથી મળવાનું છે, તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. તમારા દોસ્તોને પણ આપણા ચેનલની લિંકને શેર કરજો કે જેથી કરીને તેઓ પણ આપણી સાથે જોડાય કે અહીંયાથી ઘણું બધું મટીરિયલ તેમને મળી રહેવાનું છે. આપણે બીજા વ્યક્તિઓની જેમ અંદર જીપ ફાઇલોની અંદર પાસવર્ડ સેટ કરી અને આખો વીડિયો જોવાની ઓલી રાખીએ, પણ એ પ્રકારે આપણે કોઈ ફોર્સ કરતા નથી. પરંતુ જો તમને તમારી ફરજમાં એવું લાગે કે ભાઈ મહેનત કરી રહ્યા છે તો વીડિયો તમારે એક વખત શાંતિથી જોવો. ઠીક છે દોસ્તો, તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.